Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ મોહનથાળ બનાવવાની એકદમ સરળ રીત. આ મોહનથાળ તમે દિવાળીમાં અથવા તો કોઈપણ તહેવારમાં ઘરે બનાવી શકો છો. પોચો રૂ જેવો અને મોઢામાં મૂકો અને ઓગળી જાય એવો આ મોહનથાળ તૈયાર થાય છે અને બિલકુલ અઘરો નથી બનાવવો. જો તમે પહેલીવાર બનાવતા હશે તો પણ પરફેક્ટ જ તૈયાર થશે. એટલી સરળ રીત મેં અહીંયા તમને બતાવેલી છે. તમે જુઓ કેટલો સરસ પોચો રૂ જેવો મોહનથાળ તૈયાર થયો છે. આની અંદર કોઈ જ કલર આપણે નથી એડ કર્યો, છતાં પણ તેનો કલર એકદમ સરસ તૈયાર થયો છે. તો ચાલો શરૂ કરીએ. તેના માટે અહીંયા અમે ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલો ચણાનો કરકરો લોટ લઈ લીધો છે. તમે મિક્સરમાં પણ તૈયાર કરી શકો છો અને ઘંટીએ તૈયાર પણ મળી જાય છે આ લોટ. બસો ગ્રામ જેટલી ખાંડ લેવાની છે અને બસો ગ્રામ જેટલું ઘી લેવાનું છે. આ રીતે પીગાળેલું ઘી લેવાનું. પછી વધારે જરૂર પડે તો બીજું એડ કરીશું આપણે. અત્યારે આટલી સામગ્રી લેવાની છે. સૌથી પહેલાં આપણે ચણાના લોટમાં ધાબો દઈશું. તો તેના માટે અહીંયા અમે એક કપ જેટલું દૂધ ગરમ કરવા મૂક્યું છે. ઠંડુ દૂધ નથી લેવાનું, ગરમ દૂધ જ લેવાનું છે. તેની અંદર એક ચમચો અથવા તો બે કે ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. અને આ રીતે થોડી વરાળ નીકળે એવું ગરમ કરવાનું છે. હવે એક વાસણમાં આપણે ચણાનો લોટ લઈ લઈશું અને એની અંદર જે તૈયાર મિશ્રણ કરેલું છે એ આમાં એડ કરતા જઈ અને સરસ રીતે લોટને આ રીતે બે હાથેથી મસળી મસળી અને મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરવાથી લોટમાં એક સરખી કણી તૈયાર થશે. આ રીતે આપણે તૈયાર કરવાનું છે. જેમ જરૂર પડે એમ આની અંદર આપણે દૂધ એડ કરતું જવાનું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે બધું બરાબર મિક્સ કર્યા પછી આને આપણે એક સરખું સરસ રીતે બધું ભેગું કરી અને આ રીતે દબાવી અને અડધો કલાક માટે ઢાંકી અને રહેવા દેવાનું છે. અડધો કલાક પછી તમે જુઓ એકદમ બધું જ દૂધ અને ઘી અંદર એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે આપણે આ મિશ્રણને ચાળણીમાં ચાળવાની કોઈ જરૂર નથી, ડાયરેક્ટ આપણે તેને મિક્સરમાં જ ક્રશ કરવાનું છે. એટલે ચાળણીમાં ચાળવાની જે પ્રોસેસ હોય છે એ આપણે ના કરવી પડે. આ એકદમ સરળતાથી તૈયાર થઈ જાય છે. તમે જુઓ એક સરખો લોટ તૈયાર થઈ ગયો છે અને સરસ દાણેદાર આપણો લોટ તૈયાર થયો છે. ચાળણીમાં ચાળવામાં ઘણી વાર લાગતી હોય છે, પણ આ રીતે તમે મિક્સરમાં કરશો તો એક સરખો લોટ તૈયાર થશે. બધા જ લોટને આ રીતે આપણે ચાળી મિક્સરમાં ક્રશ કરી લીધો છે.
તો હવે આપણે લોટ શેકવાનો છે, તો તેના માટે જેટલું ઘી આપણે લીધું હતું એ ઘી એડ કરીશું. એક કડાઈમાં જાડા તળિયાવાળી જ કડાઈ લેવાની છે, તેની અંદર આપણે લોટ એડ કરીશું અને ધીમા ગેસે આ લોટને શેકવાનો છે. ગેસ બિલકુલ ફાસ્ટ નથી રાખવાનો અને કન્ટિન્યુઅસ આ રીતે હલાવતા જઈ અને લોટ શેકવાનો. જો જરૂર પડે તો આની અંદર બે બે ચમચી કરી અને થોડું થોડું ઘી એડ કરવાનું, એકસાથે વધારે ઘી ઉમેરવાની જરૂર નથી. આ રીતે મિક્સ કરતા જવાનું છે. જેમ જેમ આ શેકાશે એમ આની અંદરથી ઘી થોડું થોડું છૂટું પડવા લાગશે. અત્યારે તમને એવું લાગતું હશે કે લોટ કોરો કોરો છે, પણ જેમ શેકાશે એમ આ રીતે ઘી છૂટું પડશે. અમે આની અંદર બીજું ત્રણ ચમચી જેટલું ઘી એડ કર્યું હતું અને આ રીતે લોટ એકદમ હળવો થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે અને તેનો કલર પણ બદલાવા લાગશે. જેમ જેમ લોટ શેકાશે એમ ફૂલશે અને તમે જુઓ એકદમ હળવો લોટ થઈ ગયો છે. ફરીથી અમે બે ચમચી ઘી એડ કર્યું હતું અને આ રીતે લોટ એકદમ હળવો થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. તેનો કલર પણ એકદમ પરફેક્ટ તૈયાર થયો છે અને લોટ સરસ રીતે ફૂલી ગયો છે. તમે આ રીતે મિક્સ કરશો તો એકદમ હળવો લાગશે. તમને હું નજીકથી પણ બતાવી દઉં, તમે જુઓ. હવે આપણે ગેસ અહીંયા બે મિનિટ માટે બંધ કરી દઈશું અને આની અંદર આપણે દૂધની મલાઈ એડ કરીશું. તમે આની અંદર મોળો માવો અથવા તો દૂધ પણ એડ કરી શકો છો આ સ્ટેજ ઉપર. અમે અત્યારે દૂધની મલાઈ એડ કરી છે, ઘરમાં રહેલી બે મોટી ચમચી મલાઈ એડ કરી છે. હવે આપણે ફરીથી ગેસ ચાલુ કરી અને આ મલાઈની અંદર જે દૂધ હોય એ બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું. દૂધ આની અંદરથી બળી જશે એટલે જે આ ફૂલેલો લોટ છે એ ભેગો થઈ જશે અને બેસી જશે. તેની અંદર જે ફીણ છે એ બેસી જશે. તમે જુઓ, આ રીતનો લોટ થઈ જશે એટલે સમજવાનું કે તેની અંદરનું બધું જ દૂધ બળી ગયું છે. આ રીતે દૂધ બળી જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો અને કન્ટિન્યુઅસ આ રીતે થોડીવાર માટે લોટને હલાવવાનો એટલે તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. હવે આપણે અહીંયા ચાસણી તૈયાર કરીશું, તો તેના માટે બસો ગ્રામ ખાંડ લઈશું અને ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે અને મીડિયમ ગેસની આંચ ઉપર કન્ટિન્યુઅસ આ રીતે હલાવતા જઈ અને આપણે એક તારની ચાસણી તૈયાર કરવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા જઈ અને તમે જુઓ, ચાસણી આપણી તૈયાર થવા આવી છે. તો તેની અંદર થોડાક કેસરના તાતણા એડ કરીશું. તમે આની અંદર ફૂડ કલર પણ નાખી શકો છો, પણ આપણે અત્યારે નેચરલ જ કલર સરસ આવી ગયો છે, તો કલર નાખવાની જરૂર નથી. અને થોડો ઇલાયચી પાવડર નાખીશું. તમે થોડો જાયફળનો પાવડર પણ નાખી શકો છો. હજુ આ ચાસણી આપણી તૈયાર નથી થઈ, એટલે આ રીતે તેને ધીમા ગેસે કન્ટિન્યુઅસ હલાવતા રહીશું. થોડી જાડી થઈ જાય પછી આ રીતે ચેક કરવાનું અને આ રીતે એક તાર થાય, તમે જોઈ શકો છો, એક તાર આપણો તૈયાર થઈ ગયો છે ચાસણીનો સરસ. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ચાસણીને થોડી વાર માટે ઠંડી થવા દઈશું. વધારે ઠંડી નથી કરવાની, ફક્ત દસથી પંદર સેકન્ડ માટે જ આ રીતે તેને હલાવીશું અને થોડી ઠંડી થાય પછી તેને આપણે જે લોટ શેકીને રાખ્યો છે એની અંદર એડ કરી દઈશું. એકદમ પરફેક્ટ આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને દસથી પંદર સેકન્ડ થઈ ગઈ છે તો લોટની અંદર એડ કરી દઈશું. લોટ પણ આપણો સરસ ઠંડો થઈ ગયો છે અને ચાસણી પણ થોડી ઠંડી થઈ ગઈ છે, તો લોટની અંદર એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે ગેસ ચાલુ કરવાની કોઈ જરૂર નથી, ગેસ આપણે બંધ જ રાખવાનો છે. અત્યારે તમને એવું લાગતું હશે કે આ મિશ્રણ ઢીલું છે, પણ થોડીક જ વારમાં આ બધું જ એકદમ સરસ થીક થઈ જશે અને એક સરખું મિક્સ થઈ જશે. તમે જુઓ, ઘી સરસ છૂટું પડી ગયું છે અને મિક્સ થઈ ગયું છે. હવે જો તમારે લચકો મોહનથાળ ખાવો હોય તો આ રીતે તમે ગરમ ગરમ લચકો મોહનથાળ પણ મહેમાનોને આપી શકો છો અને ફ્રીજમાં મૂકી અને ગરમ કરીને તમે આપી શકો છો. અને જો તમારે આની અંદરથી પીસ પાડવા હોય તો જે વાસણમાં તમારે મોહનથાળ પાથરવાનો હોય એમાં ઘી લગાવી લેવાનું અને એની અંદર તમારે આને ઠંડો કરી દેવાનો. બિલકુલ ચોટ્યો નથી કઢાઈમાં, સરસ રીતે બધો જ મોહનથાળ આપણો આની અંદર આપણે એડ કરી દેવાનો અને પાથરી દેવાનો. હવે આપણે આની ઉપર થોડું ડ્રાયફ્રૂટ ભભરાવીશું અને આને રૂમ ટેમ્પરેચર પર ઠંડો થવા દઈશું. ફ્રીજમાં મૂકવાની કોઈ જરૂર નથી. એકાદ કલાક થશે એટલે આ સરસ રીતે સેટ થઈ જશે અને પછી આપણે આમાંથી પીસ પાડીશું. અમે અત્યારે બદામ પિસ્તાની કતરણ અને ચારોળી ભભરાવી છે. તમને જે ગમે એ તમે આની અંદર ભભરાવી શકો છો. તેનો કલર પણ તમે જુઓ, એકદમ સરસ આવી ગયો છે. મોહનથાળ સરસ રીતે ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે તેમાંથી આ રીતે પીસ પાડી લઈશું. તમને જે સાઇઝના પીસ ગમે એ સાઇઝના પીસ તમે આમાંથી પાડી શકો છો, નાના કે મોટા. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી, ઘરે બનાવેલો હોવાથી ચોખ્ખો અને ઓછા ખર્ચે તૈયાર થયેલો મોહનથાળ ફ્રેન્ડ્સ. તો તમને અમારી આ મોહનથાળની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. તમે જુઓ, એકદમ પરફેક્ટ મોહનથાળ તૈયાર થયો છે. મોઢામાં મૂકો અને ઓગળી જાય એવો.
આ મોહનથાળ તમે ઘરમાં બાળકોને બે પીસ વધારે આપશો તો પણ એ લોકોની હેલ્થ નહીં બગડે, કેમ કે આ તમે ઘરે બનાવેલો છે. તો તમે ક્યારેય ઘરે મોહનથાળ ના બનાવ્યો હોય તો આ દિવાળીમાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પહેલી વારમાં પણ પરફેક્ટ જ તૈયાર થશે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.